આખા વિશ્વને ઉત્પન્ન કરે, આખા વિશ્વનું પાલન કરે અને આખા વિશ્વનો સંહાર કરે, નાશ કરે. ઉત્પત્તિ, સ્થિતિ અને લય એનું જો કાર્ય કરનાર કોઈ હોય તો એ પરમાત્મા છે. આપણી ભાષામાં કહી તો માણસનો જન્મ થાય, જન્મે, જીવે, જેટલા વર્ષનું એનું આયુષ્ય હોય એટલા વર્ષ એ જીવે અને અંતે એ જાય. ઉત્પત્તિ, સ્થિતિ અને લય એ પરમાત્મા કરી શકે, એના સિવાય કોઈ કરી શકતો નથી. એટલે કીધું વિશ્વોત્પત્તિયા દિહેતવે, આખા વિશ્વનું પાલન કરે, આખા વિશ્વને સંહાર કરે અને આખા વિશ્વની ઉત્પત્તિ પણ એ કરે છે. જો પાછું કેવું, ભગવાન ઉત્પન્ન કરે એમાં ભગવાનને મોહ નથી, પાલન કરે એમાં ભગવાનને અહંકાર નથી, અને ભગવાન બધાનો નાશ કરી નાખે એમાં ભગવાનને શોક, શોક એટલે દુઃખ પણ થતું નથી. કેમ? તો કે ભગવાનને મોહ ના થયો, મોહ ના થયો એટલે દુઃખ ના થયું. પણ આપણે બધા કેવા છે? આપણને મોહ થાય. આપણા ઘરે દીકરો કે દીકરી જન્મે તો આપણને મોહ થાય કે ના થાય? એ મોહ થાય, બહુ જ મોહ થાય. પછી એને મોટો કરીએ, ભણાવી ગણીએ એટલે આપણને અહંકાર આવે કે મેં તને ભણાયો, તને મોટો કર્યો. ભગવાન બધાનું આયુષ્ય લાંબુ રાખે, સો વર્ષનું આયુષ્ય કરે, પણ કદાચ કોઈનું આયુષ્ય ઓછું હોય અને આપણા હાથમાંથી છૂટી જાય, નીકળી જાય, તો આપણને શું થાય? દુઃખ. કેમ? તો કે દીકરામાં મોહ થયો એટલે દુઃખ થયું. નરસિંહ મહેતાને કોઈ આવીને કીધું કે મહેતાજી, તમારા પત્નીનું મૃત્યુ થયું. તો કે સારું થયું, ભાગી જંજાર બોલો. કેમ? તો કે એમાં મોહ નતો. જે વસ્તુમાં મોહ હોય એ વસ્તુ છૂટી જાય તો આપણને દુઃખ થાય. એટલે ભગવાનનું કાર્ય છે, ભગવાન ઉત્પન્ન કરે, ભગવાન પાલન કરે અને ભગવાન સંહાર પણ કરે છે. એ કે પરમાત્મા વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને લયનું કારણ હોય તો એ પરમાત્મા છે. એ કે પરમાત્મા એટલે Krishna કહો, પરમાત્મા એટલે રામ કહો, પરમાત્મા એટલે god કહો, તમે જેને માનતા હોય તે પરમાત્મા. God, G generator, O operator અને ડી નાશ કરનાર, સંહાર કરનાર. આ ત્રણ જ હોય, ઉત્પત્તિ, સ્થિતિ અને લય. એટલે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. ઉત્પન્ન કરનાર કોણ? તો કે બ્રહ્મા, પાલન કરનાર વિષ્ણુ અને સંહાર કરનાર ભગવાન શિવ.
આ ભગવાનનું કાર્ય છે. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્તિયાદિ હેતવે. એટલે ભગવાનનું સ્વરૂપ જોયું, ભગવાન કેવા છે, ભગવાનનું કાર્ય જોયું, ભગવાન કાર્ય પણ શું કરે છે. અને હવે ભગવાનનો સ્વભાવ કેવો? તો કે તાપત્રય વિનાશાય. ત્રણ તાપને દૂર કરે. ત્રણ તાપ એટલે ત્રણ દુઃખ, આદિદેવિક, આદિભૌતિક અને આધ્યાત્મિક. આ ત્રણ દુઃખ છે, એ દુઃખને દૂર કરનારા કોઈ હોય તો ભગવાન Krishna પરમાત્મા છે. જેને આપણી ભાષામાં કહી તો યાધિ, વ્યાધિ અને ઉપાધિ. જે આદિ, વ્યાધિ ને ઉપાધિ છે, એ ત્રણ તાપને દૂર કરનારા કોઈ હોય તો એ પરમાત્મા Krishna છે. ત્રણ પ્રકારના દુઃખ બતાયા છે, યાધિ, વ્યાધિ. વસ્તુ નથી, એ વસ્તુના અભાવમાં જે પેદા થાય છે દુઃખ, એને આધિ કહેવાય. પણ વસ્તુ હોવા છતાં એ વસ્તુ કામ ના આવે, એનું દુઃખ થાય, એને ઉપાધિ કહેવાય. આપણા ઘરે સંતાન નથી, દીકરો નથી, એ દુઃખ છે. એ દુઃખ કેવું? તો કે આધિ. પણ દીકરા ચાર ચાર છે. કેટલા છે? ચાર. કીધું માનતા નથી તો શું કહેવાય? ઉપાધિ કહેવાય કે ના કહેવાય? ચાર ચાર દીકરા હોય પણ કીધું માને નહીં તો શું કહેવાય એને? ઉપાધિ. એટલે વસ્તુ નથી એમાં જે દુઃખ ઉત્પન્ન થાય છે એ યાધિ. વસ્તુ હોવા છતાં એ આપણને કામ ના આવે એનું નામ ઉપાધિ. જો સારા એવા sound, M S mobile sound, sound જ ના હોય તો દુઃખ કહેવાય. પણ એ દુઃખ કેવું? તો કે આધિ. પણ સાઉન્ડ બરાબર હોય પણ બરાબર વાગે નહીં તો ઉપાધિ કહેવાય કે ના કહેવાય? પણ આ ખૂબ સારા વાગે છે અને અમારા ખૂબ જૂના જાણીતા છે મહેશભાઈ. એટલે ભગવાનનો સ્વભાવ આવો છે. બસ કોઈને દુઃખ ના હોવું જોઈએ. યાધિ, વ્યાધિ અને ઉપાધિ, કોઈને દુઃખ પ્રાપ્ત થાય નહીં. કે તમારે ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. બસ બધાના દુઃખ દૂર થઈ જાય એ એવો સ્વભાવ હોવો જોઈએ. ભગવાનનો સ્વભાવ આવો છે.